નમસ્કાર દર્શક મિત્રો, વિસ્ફોટ ન્યૂઝ ટ્વેન્ટી ફોરમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના માસર ગામે સરપંચ ભગવાનદાસ ગોહિલનો ભવ્ય વિજય થતાં વરઘોડાનું આયોજન. બ્યુરો ચીફ નરેશ સોલંકી સાથે રિપોર્ટર નટુ માયાવંશી.
ગામના વિકાસ માટે દરેક બાળકોને પ્રોત્સાહન આપીશ કે તમે સારી નોકરીઓ કરો, સારા ગામના રસ્તાઓ અને સારા પાણીની વ્યવસ્થા, બધી ગંદકી દૂર કરીશ અને ભ્રષ્ટાચાર નાબૂદ કરીશ.
અને ગામના રોડ માટે?
ગામના રોડ માટે તત્કાલ રોડ તાત્કાલિક હું ગાંધીનગરથી એમએલએની ગ્રાન્ટ, સંસદની ગ્રાન્ટ લઈને ગામના રોડના વિકાસનું કામ કરીશ, ભ્રષ્ટાચાર નાબૂદ કરીશ.
અને છોકરાના હિત માટે?
છોકરા હિતમાં કંપનીઓ નોકરીઓ માટે તત્પર રહીશ. દરેક કંપનીઓ નોકરીઓ જેમ બને કંપની કોન્ટ્રાક્ટ અપાઈશ. આ જીત મારા નવ યુવાન બાળકોની છે, મારા યુવાનોની છે, મારા વડીલોની છે, મારી માતાઓ છે, મારી બહેનોની છે, મારી જ નથી.
સત્તર વર્ષની અંદર કોઈ જાતનો વિકાસ થયો નથી અને કોઈ જાતનો કોઈ બી કામ થયું નથી. એના માટે પબ્લિક જાગૃત થઈ ગઈ છે અને જાગૃત થયા પછી આ નવા નવા સરપંચની ઉમેદવારી કરીને અમને સાથ સહકાર આપેલો છે. એટલે બધાને આશા છે કે આ જે સરપંચ છે એ કામગીરી સારી રીતે કરશે અને ગામનું ભવિષ્ય એ સુધારશે.
અમે આ જે સરપંચ લાયા છે એ ગામના વિકાસ માટે લાયા છે, ગામના કાર્ય કરવા માટે લાયા છે અને જે ભ્રષ્ટાચાર હતો એ નાબૂદ કરવા સારું અમે આ સરપંચ લાયા છે. કડી રાત મહેનત કરી છે સરપંચ.